મહુવા તાલુકાના અનાવલ ખાતે સ્વામિ વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના આહવાનથી ભારતને હરિયાળું કરવાના સંકલ્પ સાથે ગુજરાતનો પ્રત્યેક યુવાન એક વૃક્ષ વાવવામાં અને ઉછેરવામાં સહયોગ કરે, જે અંતર્ગત મહુવા તાલુકા સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ તાલુકા સંયોજક મયુર પટેલ દ્વારા વિવેકાનંદ વન અંતર્ગત મહુવા તાલુકાના અનાવલ તળાવ પાસે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના માજી પ્રમુખ હિતેન્દ્રભાઈ પટેલ, મહુવા તાલુકા સંગઠન ઉપપ્રમુખ ગૌરાંગભાઈ પટેલ, અનાવલ ગ્રામ પંચાયતના શ્રીમતી મંજુલાબેન પટેલ સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કુલ 150થી વધુ વૃક્ષો રોપણ કરવામાં આવ્યા હતા અને તેનું જતન કરવાનો દ્રઢ સંકલ્પ લીધો હતો. નવીન પટેલ, Jansakshi News, મહુવા.